કોણ પહેલા દુઃખ પડ્યું હોય, કોણ પછી પડે, ચડ ઉતર ચડ ઉતર.
હા માં, હા,
જેને ઉતરતા નહીં આવે ને ત્યારે આપણે શંકા કરીએ છીએ, કોણ ખબર આપણને ઉગારનારી હોય એની પર શંકા કરીએ.
સાચી વાત છે.
ઉગારતી ત્યાં તો કાંઈ નતા કહેતા અમીરભાઈ.
સાચી વાત છે.
હવે આ પડી છે પાછી ઉગારનારી એની એ જ છે, કરી દેશે, એવા મારા આશીર્વાદ છે.
હા,
એટલે આમાં કોઈ શંકા કરવાની જરૂર નથી.
નથી.
પણ ખરાબ સમય એટલા માટે આવે છે કે તમને બધી ભાન થાય, તમને સાચા ખોટાની ખબર પડે, કોણ કેવું છે ખબર પડે, જીવન જીવવાની રીતની ખબર પડે અને ઘણું બધું જાણવા મળે.
ખબર પડે.
ક્યારે ખરાબ સમય રહ્યો ને એ જ્ઞાનનો ભંડાર છે.
ભંડાર.
ખરાબ સમય રહ્યો ને એ જ તમને જ્ઞાન જ્ઞાનરૂપી ઘડો આપે છે.
હા
બાકી તમને જ્ઞાન ના આવે. હવે જે હવે હવે પછીનો જે પડાવ આવશે ને એ આનાથી શ્રેષ્ઠ આવશે. તમને જ્ઞાન મળી ગયું, હવે સારા દિવસો આવશે એટલે તમે જ્ઞાનનો અને સારા દિવસોનો બંનેનો ઉપયોગ કરશો એટલે એ દસ કો લાંબો ટક.
હા, ઉપયોગ કરશે. હા, એ વસ્તુ સાચી છે. અમે બે બહુ ઝઘડતા હતા, એ આનંદ મેળથી રહેવા માંડ્યા, બધું સારું થયું. ભલે જે તકલીફો પડી ને એમાં અમે બધા એક થવા માંડ્યા, એકબીજાને સમજવા માંડ્યા.
હા, એટલી માટે જ ભગવાન સમય ચડ ઉતરનો લાવે કે માણસ માણસની નજીક રહે,
હા, ન કરે એમને શંકા હતી, મને શંકા હતી, એ બધી અત્યારે દૂર થઈ ગઈ.
માણસ માણસની નજીક રહે, એકબીજાની લાગણીઓ રહે ને ઓળખે, એકબીજા વચ્ચેનો પ્રેમ વધે. દુઃખ રહે ને એમાં પ્રેમ વધારે, દુઃખમાં પ્રેમ વધે.
હા, વધ્યો વધ્યો વધ્યો,
નરસિંહભાઈ, અમીરભાઈ, હા,
એ જ ભગવાનનો હથોડો, ભગવાન હથોડો મારે છે, ચડે છે આપણને.
ઝઘડા જતા રહ્યા આપોઆપ. નકર બે એકબીજાનો મોથો પડી એટલું જોર કરતા હતા, પણ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું બે.
પેલા શું અલગ અલગ ભાણા ધરીને મળતા હતા ખાવા, હવે એકમાંથી બધાને ખાવાનું થયું એટલે એટલે એ આ પ્રેમ છે બેટા.
હા, બધા ખાય છે મારી, એ વાત સાચી.
અને હવે સારું થશે અને પ્રેમ આવો જ રાખજો.
ના, આવું જ
તમને કોઈ નડાવ નથી, કોઈ ચિંતા ના કરશો. ચામુંડા તૈયાર જ છે ઝંડો લઈને ફરકવા માટે. પણ ક્યારે તમારો સમય ચક્ર બદલાશે ને જેવું તમારી પ્રગતિ થશે ને તરત જ માતા કહેશે કે ભાઈ હું આવી ગયો, ચિંતા કરશો નહીં.
ના, એ ખરું ખરી થાય એક દિવસ.
બસ રામ.
બસ મારા દીકરા, મારી તો ઈચ્છા એ છે કે આ દીકરાને કોઠે આવે ને બોલે, કારણ કે મને કોઈ માનતું નહીં ને. મારા સાસુ સસરાના દુનિયા હસી,
તમારે ક્યાં મનાવવાનું? માતાને માનવાની છે ને બસ.
દુનિયા હસી ઉડાવે છે માં. કારણ કે મારા સસરા શું કહેશે, તને વાયરો આવતો તો હવે કેમ નથી આવતો, કેમ આમ છે, કેમ ફલાણું છે. પણ હું તો સમજુ છું કે મેં રજા લીધી છે, ભાઈ મને ના આવે, તમે માનતા નથી ને અસણીઓ એ જ છો માની, એના કરતા ના આવો તો સારું.
શક્તિને શક્તિ આવે ને તો એનો પ્રભાવ નથી રહેતો.
હા,
શક્તિને શક્તિ આવે તો એનો પ્રભાવ રહેતો નથી.
નથી
પણ શિવની અંદર શક્તિ આવે ત્યારે ખબર પડે, કારણ કે ત્યારે કારણ કે જેટલા જે પુરુષ છે ને બધા શિવ છે અમીરભાઈ, અમીરભાઈ.
ત્યારે એનો પ્રભાવ રહે છે. શિવ છે, સાચી વાત છે.
ખરું.
અને એની અંદર શક્તિનો ઉમેરો થાય એટલે એ પૂર્ણ સ્વરૂપ થાય છે અને શિવ શક્તિ કહેવાય, અર્ધનારેશ્વર પણ કહેવાય. અને એ પલ્લાની બે બાજુ કહેવાય, એનો ન્યાય રહ્યો ને કમ્પ્લીટ થાય
હા,
અમીરભાઈ. એટલે આ બરાબર છે. આવશે, શરૂ શરૂ થશે, પણ અત્યારે શાંતિથી બસ એનું ભજન કરો, તમારો રસ્તો બની રહ્યો છે. કોઈ શંકા કરશો નહીં, કોઈ નડાવ નથી, કાંઈ નથી. જે કંઈ છે સમયચક્રના આધારિત છે, ભગવાનની મરજી. તે વનવાસ ચાલી રહ્યો છે, વનવાસથી તમે નીકળશો, ખૂબ આનંદ કરશો. તમે એમ કીધું કે સવારમાં ઉઠીને ઉજાગરામાં આવ્યું એવું મન થયું, આ આવું છું, આ સાંભળવા તું આવી હતી, હવે પછી તું આવી તો હસતી હસતી આવીશ.
સાચી વાત છે.
ભલે ભલે વરસ થઈ જાય, છ મહિના થઈ જાય, પણ હસતી હસતી આવીશ Sikotar કહેવાય.
અત્યારે છ વર્ષે હું આવી કહું તો છું, ઊંઘમાંથી ઉઠી હતી ને આજ ચાલી એમ તું Iyava જવાનું સાચ.
હવે સમય તારો સમય રહ્યો ને, સમય ચક્ર પૂરું થાય છે હવે, એટલે એટલે હવે તારે આવવાનું થયું.
પૂરું થઈ ગયું મારું.
હવે આજથી તારો સમય સોનાનો સૂરજ ઉગશે એવું Sikotar કહું છું હવે.
ઘણી ખબર.
રામ.